શું દાંતા તાલુકાના પાડલીયા ગામના નિર્દોષ આદિવાસી ભાઈઓને ન્યાય મળશે? દાંતા તાલુકાના પાડલીયા ગામના આદિવાસી ભાઈઓને જમીન વિહોણા કરવામાં જવાબદાર કોણ? દાંતા તાલુકાના પાડલીયા ગામના આદિવાસી સમાજ નિર્દોષ લોકોને ન્યાયપૂર્ણ રીતે ઘર તોડી નાખી જમીન વિહોણા બનાવવામાં આવ્યા છે. તંત્ર દ્વારા એમને ફરિયાદ પણ લેવામાં આવતી નથી. આ ગંભીર અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે કોંગ્રેસ પાર્ટી અને સર્વ સમાજના લોકો દ્વારા બનાસકાંઠાના લોકપ્રિય સાંસદ ગેનીબેન ઠાકોર અને વડગામના ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી અને દાંતા તાલુકાના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડીની વિશેષ ઉપસ્થિતિમાં દાંતા પ્રાંત કચેરી ખાતે ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર આપવામાં આવ્યું. આદિવાસી સમાજને ન્યાય આપવા બાબત બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસ પાર્ટીના આગેવાનો સહિતો કાર્યકરો હાજર રહેલ. Bureau chief Ashrafkhan Pathan, Banaskantha.
જે ઘર્ષણ થયું, જે હિંસા થઈ, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભોગ બનનાર આદિવાસી પોલીસ કર્મી બધા માટે મારી સંવેદના છે, પણ મૂળ વાત એ છે કે જિલ્લા પોલીસે, જિલ્લા તંત્રે જે પોલીસની વાત સાંભળીને ફરિયાદ લીધી, એ જ પ્રમાણે આદિવાસી સમાજ અને માનનીય કાંતિભાઈ ખરાડીના નિવેદન પ્રમાણેની પણ ફરિયાદ નોંધવી પડે. તમારી ને મારી વચ્ચે ટંટો થાય, તમારા પક્ષથી કંઈક થયું હોય ને મારા પક્ષથી થયું હોય તો ક્રોસ ફરિયાદ થાય એવું કાયદો કહે છે. એ પ્રમાણેની ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે, આદિવાસી સમાજને ન્યાય નહીં મળે તો અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો હજુ વધારે ગરમ થશે. કોંગ્રેસ પાર્ટી આદિવાસી સમાજને ન્યાય મળે અને જંગલ જમીનનો અધિકાર મળે એના માટે સંકલ્પબદ્ધ છે. પણ મૂળ વસ્તુ એ છે કે જ્યાં સુધી જંગલ જમીનના દાવાનો નિકાલ રાજ્યની સરકાર નહીં કરે ત્યાં સુધી આવા ટકરાવ જીવતા રહેશે.
પણ ક્યાંક ને ક્યાંક સમગ્ર દેશમાં અને સમગ્ર જિલ્લામાં પોલીસ એ એમનું સાધન છે તમામ પ્રકારમાં, અને એના કારણે નિર્દોષ પોલીસવાળા પણ હોય અને ઉપરના ઉપલા અધિકારીઓના કારણે, વહીવટી તંત્રના અને સરકારના દબાણના કારણે એમને આવી જે જગ્યાઓ હોય એમાં સંઘર્ષમાં એમને જવું પડતું હોય છે.
એટલે રાજ્યની સરકાર, હું ઈચ્છું છું કે આમાંથી સબક લે, આદિવાસી સમાજને ફક્ત દાંતા, અંબાજી, અમીરગઢ નહીં, આખા ગુજરાતમાં ન્યાય આપે. સંવેદનશીલ હોવાનો દાવો કરે છે, સંવેદનશીલ છે.
જે ઘટના બની છે એને વખોડીએ છીએ, પણ એક તરફી જ્યારે હવે ઘટના બની છે તો એનો ન્યાય હોવો જોઈએ, અને ન્યાય એ હોવો જોઈએ કે જે મહિલાનું મકાન પાડી નાખ્યું છે, જે મહિલાની જમીન આખી એની ખોદી નાખી છે, એની ફરિયાદ પણ દાખલ કરવામાં નથી આવી તો એની ફરિયાદ દાખલ કરવામાં આવે, એને વળતર આપે.
આદિવાસી સમાજનો બહુ મોટો વર્ગ પૂરતો છે. પેસાના એક્ટનો તમે અમલ નથી કરતા, ફોરેસ્ટ રાઇટ્સ એક્ટનો અમલ નથી કરતા, બંધારણની પાંચમી અનુસૂચિનો અમલ નથી કરતા. આદિવાસી કડિયા મજૂર પાંચસો રૂપિયા માટે સુરત, બરોડા, રાજકોટ, અમદાવાદમાં પડી પડીને મર્યા કરે પચીસ વર્ષ, કદાચ એનું પણ કલાક શું સંવેદના
અને બીજા જે માત્ર આદિવાસીઓ ઉપર જ જે ફરિયાદ દાખલ થઈ છે એને બદલે ક્યાંક ને ક્યાંક એ પોલીસના અધિકારીઓના મારફત એમની દબાણકાઈના કારણે જે આદિવાસીઓને નુકસાન થયું છે, એમને લગાડ્યું છે, તો એની પેરેલલ જે ફરિયાદ ક્રોસ દાખલ કરવી જોઈએ.
આવનાર સમયમાં લડવું જ પડશે. કાંતિભાઈ બધા સાથે મળીને લડવાના છે. કોઈ પણ અત્યાચાર, અન્યાયની ઘટના હોય, અંબાજીથી ઉમરગામ આ મુદ્દે લડવું લડવું જ પડે.
એ પણ વહીવટી તંત્રએ, પોલીસ તંત્રએ જે આદિવાસીઓ વતી પણ એની એફઆઈઆર દાખલ કરવી પડે.
હર જોર સુધી, જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી. રોડ ઉપર લડવાનું હોય, વિધાનસભામાં
બેન, આજે જે ધરણાનો
ત્યારે હવે આજે આ જે આ ઘટના છે એના અમે ધરણામાં અમારી આ માગણીઓ છે, અને આવનાર સમયની અંદર તમે બધાને દબાઈને આવી દમનગીરી કરવા દેશો તો ક્યાંક ડેમોક્રેસી હોય, ક્યાંક વહીવટી તંત્ર હોય, એના ઉપરથી નાગરિકોનો લોકોનો ભરોસો ઉઠતો જાય છે.
હાઈકોર્ટમાં જવાનું, અમે લડીશું.
માણસ જાય તો ક્યાં જાય કે કોઈ ઘટના ક્રિમિનલ બની હોય તો એ પોલીસ તંત્ર પાસે જાય, કોઈ માગણી હોય તો વહીવટી તંત્ર પાસે જાય. જ્યારે રક્ષકો જ્યારે ભક્ષક ભક્ષક બની રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોને ના છૂટકે આજે ધરણા ઉપર આવવું પડ્યું છે. હા, આદિવાસીઓ એકલા નથી, તમામ સમાજો દાંતાના એમની હાથે છે. આ રાજપૂત સમાજ, ઠાકોર સમાજ, તમામ જે આ એક ભાઈચારાની ભાવના છે કે આજે એમનું દુઃખ છે તો કાલે આમનું હોય, એટલે સમરસતાથી જ્યારે એમના સમર્થનમાં જે સમાજ.